વ્યાકરણ શિક્ષણ એ પણ ભાષા શિક્ષણનો એક અગત્યનો ઘટક છે. આ કક્ષાએ આવતા બાળકોને કોઈ વ્યાકરણના નિયમો સમજાવવાનો અહીં ઉપક્રમ નથી, પરંતુ બાળકો જે સામાન્ય બોલચાલની ભાષામાં જે શબ્દો વાપરે, જે વાક્યોનો ઉપયોગ કરે છે, ત્યાં પણ વ્યાકરણનો ઉપયોગ થાય છે. તો પ્રેક્ટિકલી જે વ્યાકરણનો ઉપયોગ બાળકો કરતા હોય તેની એક સાદી સમજ માટે કેટલાક પાટિયાઓ બનાવવામાં આવેલા છે, જે વ્યાકરણના પાટિયા તરીકે ઓળખાય છે. સ્ક્રીન પર એક પાટિયું એક ઉદાહરણ માટે અહીં મૂક્યું છે, એક વચન અને બહુવચન. એવી રીતે નામ, વિશેષણ, નરજાતિ, નારી જાતિ એવા ઘણા બધા વ્યાકરણના પાટિયાઓ પણ ભાષા શિક્ષણ માટે ઉપયોગમાં લેવામાં આવે છે. કેટલાક પાટિયા પર બાળકો કેવી રીતે કામ કરે છે એનું એક નિદર્શન જોઈએ.
રોજ તમે અહીંયા આવીને કામ કરો છો ને? હવે મને તો તમારું નામ નથી આવડતું. તમારું નામ શું?
પાર્થ.
પાર્થભાઈ અને મીશાબેન.
મીશા.
મારું નામ તમને આવડે છે? શું?
દીપાબેન.
દીપાબેન. તો તમે બાલ મંદિર રોજ આવો છો તો શું શું કામ કરો?
સંગીત.
સંગીતમાં જાઓ, પછી હિંચકા ખાઓ, ક્રીડાંગણ, લસરપટ્ટી એટલે ક્રીડાંગણમાં રમો, પછી ઓરડામાં જઈને શું કરો?
હિંચકા. લસરપટ્ટી. સાધન કામ કરીએ. પછી મોતી કામ કરીએ, ટાંકા કામ કરીએ.
એટલે જુદી જુદી પ્રવૃત્તિ કરો, સાધન કામ કરો. તો કયા કયા સાધન ઉપર કામ કરો છો?
મોઈની પેટી.
મોઈની પેટી. પછી ભાષાનું કયું સાધન? ભાષાના સાધન ઉપર કામ કરો છો? ઓલું લખવાનું, આમાં આમાં મૂકવાનું હોય, વસ્તુ ચિઠ્ઠી.
વસ્તુ ચિઠ્ઠી.
પછી
આવાળી વસ્તુ ચિઠ્ઠી.
હા, તો એ ભાષાના સાધન ઉપર કામ કરો. તો એવું આજે આપણે કામ કરવું છે. આપણે રમવાનું પણ છે અને સાથે કામ પણ કરવાનું છે, બરાબર? આપણે પહેલાં રમશું, પછી એની ઉપર આગળ કામ કરશું. એ પહેલાં તમને વાંચતા આવડે છે?
પેલા શબ્દ. હા.
ચાલો, તો પહેલાં તમારે મને કહેવાનું છે, આ શું લખ્યું છે?
બ ત ક.
બતક.
કા બ ર. સી સીતાર.
સીધા બેસી જાઓ. પછી?
ટપાલી. સાબુ. કબૂતર.
સેવ. સો.
સો છે.
સૌ.
સૌ. બે માત્રા એટલે
સેવ.
સઈ.
સૈ ને સૈનિક.
હા, એની નીચેનું?
પૈ પૈસા.
બહુ સરસ, લ્યો, આવડે જ છે બધું.
ચૂલો. પૈ.
પૈ.
પોઈ.
પોઈ. આવડે જ છે, આવડે જ છે.
પૌ.
પૌ.
વા.
અરે વાહ.
વ વસંત.
બહુ સરસ, બધું આવડી ગયું. ચાલો, તમારે છેલ્લો અક્ષર છે ને એ વાંચવાનો છે.
સવાર.
હા, બેસો તમે, તારે દેખાશે. હા, પછી અહીંયા છેલ્લો.
સિપાઈ. દરજી. દરજી.
દરજી.
ઘુવડ. સુરણ. ગણેશ.
એટલે શું?
ગણપતિ.
ગણપતિ બાપા. પછી?
ઘેરૈયા. મોટર. કાકા કૌવા. જંગલ.
બેયને સરસ આવડે છે. હવે આપણે રમત રમીએ, બરાબર? એ ચાલો, તમે મને આમાંથી મોતી આપો બે. તો આ બે મોતી આપ્યા. હવે હું એવું કહીશ કે મને પીળા રંગના ત્રણ મોતી આપો. તો મેં પેલા મોતી કીધું, સરખા બેસી જાઓ, સરસ. મેં પેલા મોતી કીધું, પણ મેં એમ કીધું કે પીળો રંગ, એટલે એ એની વિશેષતા થઈ, બરાબર? મોતી કહું તો તમે ગમે એ આપી શકો, પણ હું એમ કહું કે પીળા રંગના, તો પીળો રંગ એની શું કહેવાય? વિશેષતા કહેવાય, બરાબર? હું એમ કહું કે મને 5 મોતી આપો, તો તમે મોતી આપશો. પણ હું એવું કહું કે મને જાંબલી રંગના મોતી આપો, ગમે એટલા આપો, બરાબર? તો આ રંગ છે એ એની વિશેષતા થઈ, બરાબર? હવે હું ટોપલી આપું છું, જોજો. હવે મને ટોપલી આપો, તો તમે મને ટોપલી આપી, બરાબર? હવે હું એવું કહું છું કે મને ભરેલી ટોપલી આપો, તો ભરેલું છે એ વિશેષણ છે. હું એમ કહું કે ખાલી ટોપલી આપો, તો ખાલી છે એ વિશેષણ છે. ખાલી કે ભરેલું એ વિશેષણ છે, બરાબર? ટોપલી વસ્તુ કહેવાય, પણ એ ખાલી કે ભરેલી કહું એટલે એ એનું વિશેષણ છે. હવે બીજી વસ્તુ છે હો, મારી પાસે બે દડા છે, બરાબર? મને દડો આપો, બરાબર? આ દડો આપ્યો, પણ હવે હું એવું કહું છું કે મને પોચો દડો આપો. તમે અડ્યું તું? તમે સરખા બેસી જાઓ. આ પોચો છે, બરાબર? હવે હું એવું કહું કે મને મોટો દડો આપો. મીશાબેન, મને નાનો દડો આપો. તો નાનું, મોટું, પોચું, કઠણ એ બધું શું કહેવાય? વિશેષણ. શું કહેવાય?
વિશેષણ.
વિશેષણ કહેવાય. શું કહેવાય?
વિશેષણ.
બરાબર? શું કહેવાય? નાનું, મોટું, પોચું, કઠણ, આ બધું વિશેષણ કહેવાય. હવે બે રિંગ આપું છું, જોજો. મીશાબેન, મને લીલા રંગની રિંગ આપો. તો લીલો રંગ એ શું કહેવાય? વિશેષણ કહેવાય. શું કહેવાય?
વિશેષણ.
હા. હવે હું એવું કહું કે મને મોટી રિંગ આપો, તો મોટું એ શું કહેવાય? વિશેષણ કહેવાય, બરાબર? આવું આપણે આગળ કામ કરવાનું છે. હવે આમાં પાંદડા છે. ચાલો, મને બે પાંદડા આપો. હવે હું એવું કહું કે મને બે લીલા પાન આપો. લીલા. હા, મીશાબેન આપો. તો લીલું એ શું કહેવાય? વિશેષણ કહેવાય. હું એમ કહું કે સૂકા પાન આપો, તો સૂકું શું કહેવાય? વિશેષણ કહેવાય. તો હવે આપણે એક પાટિયું છે એની ઉપર કામ કરશું. આપણે આજે નામ અને વિશેષણનું પાટિયું છે ને એની ઉપર કામ કરશું, બરાબર? જો આમાં દરેકનું વિશેષણ લખેલું છે.
પોપટ તો કેવો હોય મારે વિચારવું પડે હો. પોપટ લીલો, બરાબર? પછી બગલો સફેદ, વાહ ભાઈ વાહ.
સફેદ.
પર્વત ઊંચો, પીછું સુંવાળું, બરાબર? પછી કોયલ કાળી, પાંદડું લીલું, મધ ગળ્યું, બરાબર?
લીલું.
ખાધું છે ને?
હા.
લીંબુ ખાટું, બરાબર?
ખાટું.
આવી રીતે તમારે ગોઠવવાનું છે. ગોઠવશો ને? ચાલ હું લઈ લઉં છું હો. આડી અવળી કરી દઉં, બરાબર? લઈ લો, વાંચી અને ગોઠવો. બોલતા જજો હો.
પોપટ લીલો.
બગલો.
સફેદ.
પર્વત.
ઊંચો. પીછું
હમ.
સુવાળું.
હમ.
કોયલ
હમ.
કાળી.
હમ.
પરસ
પા પા માથે મીંડું એટલે પાંદડું.
પાંદડું લીલું.
હમ.
મોર
હમ.
મોધ.
હમ.
મધ.
કેવું હોય?
ગળું.
હમ.
બી.
લીંબુ.
લીંબુ ખાટું.
અરે વાહ, બહુ સરસ. આપણે આનંદ વ્યક્ત કરીએ, સરસ કરીએ ને? ચાલો હવે મીશાબેનની વારી હો. વાહ, તેરભેર કરી દીધું એને. ચાલ, પોપટ.
લીલો.
હા, વાંચતા જાઓ. બગલો. બોલો મોટેથી.
સફેદ.
હા, પછી શું લખ્યું છે?
પર્વત.
પર્વત.
ઊંચું.
સરસ. પછી?
પીછું.
હમ.
પીછું કેવું હોય?
સુવાળું.
હમ.
કોયલ કાળી.
હમ. હમ. પછી?
પાંદડું.
હમ.
લીલું.
હમ.
મધ ગળ્યું.
હમ.
લીંબુ ખાટું.
બહુ સરસ. ચાર.
આઈસ્ક્રીમ.
કેવો હોય? કેવો હોય આઈસ્ક્રીમ?
ઠંડો.
ઠંડો.
ગુલાબ.
કેવું છે?
લાલ.
તો લાલ છે એનું શું કહેવાય? વિશેષણ. શું કહેવાય?
વિશેષણ.
હા.
સસલું.
કેવું?
ધોળું.
તો કેવું, કેવો, કેવી એવું પૂછવાથી જે મળે એને વિશેષણ કહેવાય, બરાબર? પોપટ કેવો?
લીલો.
લીલો. કેરી કેવી?
કેરી.
અહીંયા લખ્યું છે, કેરી કેવી? મીઠી.
મીઠી.
તકિયો કેવો છે? અહીંયા લખ્યું છે ચોરસ.
ચોરસ.
પછી રોટલી.
ગોળ.
પછી ચા.
ગરમ.
ગરમ. હાથી.
જાડો.
જાડો. કાજુ કતરી.
ગળી.
હવે મીશાબેનનો વારો, બરાબર? હાર કેવો છે?
સુંદર.
સુંદર, બરાબર? પછી ઘાસ કેવું છે?
લીલું.
લીલું. પતંગ કેવા છે?
રંગબેરંગી.
રંગબેરંગી. મહેલ કેવો છે?
મોટો.
મોટો. વાળ કેવા છે?
લાંબા.
લાંબા. હાથી કેવો છે?
જાડો.
જાડો. ફૂલ કેવું છે?
સફેદ.
સફેદ. ચિરોડી કેવી છે?
રંગબેરંગી.
રંગબેરંગી. ફૂલ કેવા છે?
ખીલેલા.
ખીલેલા છે. કરમાયેલા છે કે ખીલેલા? તો ખીલેલા છે, બરાબર? મોટર કેવા રંગની છે?
ભૂરા.
મીઠાઈ કેવી લાગે?
ગળી.
ફ્રીજ કેવું છે? નાનું છે કે મોટું?
મોટું.
મોટું. તો આ બધું વિશેષણ કહેવાય. કેવું, કેવો, કેવી. એક વસ્તુ હોય તો કેવું પૂછાય, જાજુ બધું હોય તો કેવા પૂછાય. પતંગ કેવા રંગનો છે તો એક, પણ પતંગો કેવા છે તો રંગબેરંગી, બરાબર? એક હોય તો એવું, જાજુ હોય તો એ પ્રકારનો જવાબ, બરાબર? ચાલો ભાઈ, બહુ સરસ કામ કર્યું. તમને કામ કરવાની મજા આવી? આજે આપણે શું શીખ્યા? નામ અને વિશેષણ.
વિશેષણ.
શું શીખ્યા?
નામ અને વિશેષણ.
વિશેષણ કોને કહેવાય? હું એમ પૂછું કે આ બેને માળા પહેરી છે, પણ માળા કેવી પહેરી છે? કયા રંગની પહેરી છે?
રંગબેરંગી.
રંગબેરંગી. તો રંગબેરંગી વિશેષણ છે. તમે પેન્ટ કેવું પહેર્યું છે?
કાળું.
તો કાળું એ વિશેષણ છે, બરાબર? મને તમારી સાથે કામ કરવાની બહુ મજા આવી ભાઈ. હવે આપણે આસન સંકેલી અને આપણું કામ પૂરું કરીએ. ચાલો, લા ચાલ.